જય ગુરુદેવ. આ છે ઠુમરાની આઈટમ. ઠુમરો સાતમમાં બનાવવામાં આવે છે. સાતમના દિવસ
આપણી નાતના
આખા ગામની અંદર, આખા કંપામાં અમારા ઘરે જ ઠુમરો થાય છે. આમાં બહુ મહેનત મજૂરી છે, એટલે કોઈ કરવા તૈયાર નથી. માને દયા આવે છે તે મા ઠુમરો ખાંડે છે. ખાવાની બહુ સુંદર આઈટમ ઠુમરો. મહેનત માગે છે પણ ખાવાની બહુ મજા આવે છે. આ આઈટમ છે ઠુમરો, આપ જોઈ રહ્યા છો. ઠુમરો, જારનો ઠુમરો છે. આ દહીં સાથે ખાવામાં બહુ મજા આવે છે.
આવજો ખાવા બધા.
અને ખાવા માટે આમંત્રણ આપું છું સાતમનું.